જાગૃતિ અભિયાનમાં Mehsana દૂધસાગર ડેરી પણ જોડાઈ છે અને ગામડામાં રહેતા પશુપાલકો પણ મોટી સંખ્યામાં મતદાન કરે એવા આશયથી મતદાન જાગૃતિનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે અહીં Mehsana દૂધસાગર ડેરીના તાબા હેઠળ પંદરસોથી વધુ મંડળીઓમાં પાંચ લાખથી વધુ પશુપાલકો માટે મતદાન જાગૃતિ લાવવા અને વધુમાં વધુ પશુપાલકો મતદાન કરે તેવા પ્રયાસો હાથ ધરાયા છે. આ મતદાન જાગૃતિ અભિયાન હેઠળ Mehsana દૂધસાગર ડેરી કે જ્યાં પંદરસો મંડળીઓના પાંચ લાખ પશુપાલકો જો મતદાન કરશે તો દૂધના એક લીટર દીઠ એક રૂપિયો ઇન્સેન્ટિવ આપવા માટે નિર્ણય કરાયો છે.
દૂધસાગર ડેરીએ મતદાતા જાગૃત બને અને લોકશાહીના પર્વમાં દરેક મતદાતા પોતાનું મતદાન કરે એના માટે દૂધસાગર ડેરીએ એક સ્કીમ અમલમાં મૂકી છે. એના દ્વારા જે પણ અમારા પશુપાલક છે, પાંચ લાખ પશુપાલકો ડેરી સાથે જોડાયેલા છે અને એ પશુપાલક મતદાન કર્યા પછી સાંજે મંડળીમાં દૂધ ભરાવા જાય ત્યારે અમારા દૂધ મંડળીના મંત્રીને એનું નિશાન બતાવશે મતદાન કર્યાનું, એટલે એ દિવસે એને જે દૂધ ભરાયું છે આખા દિવસમાં એ બધા જ દૂધ ઉપર પ્રતિ લીટર એક રૂપિયો ઇન્સેન્ટિવ આપવાનું નક્કી દૂધસાગર ડેરીએ કર્યું છે. આ સિવાય દૂધસાગર ડેરીએ છેલ્લા પંદર દિવસથી અમારી પંદરસો મંડળી ઉપર બધા જ પશુપાલકોને ભેગા કરી અને મતદાન કરવા માટેના શપથ લેવડાવવાનું કામ પણ અમે કર્યું છે. સાથે સાથે પશુપાલક જ્યારે દૂધ ભરાવે ત્યારે એને સ્લીપ મળતી હોય છે, એ સ્લીપની અંદર એના દૂધનો ફેટ, દૂધની કિંમત એ લખીને આવતું હોય છે. એમાં નીચે અમે મતદાન માટે જાગૃત બનીએ અને દરેક મતદાતા મતદાન કરે એ બાબતનો મેસેજ પણ છેલ્લા પંદર દિવસથી ફરતો કર્યો છે.
આગામી સાત મેના રોજ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના રોજ ત્રીજા તબક્કાનું મતદાન યોજાનાર.